પાટણના શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં નિર્માણ પામનાર 700 વર્ષ પૂર્વેના શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં જીર્ણોદ્ધારને લઈ તારીખ 27મી નવેમ્બર 5મી ડિસેમ્બર સુધી આયોજિત કરવામાં આવેલ ઇન્ટરનેશનલ શિવ કથાકાર પરમ પૂજ્ય લંકેશ બાપુની શિવકથાના પ્રારંભ પૂર્વે શહેરના નરસિંહજી ભગવાનના મંદિર પરિસર ખાતેથી ભક્તિ સંગીતના સુમધુર સુરો વચ્ચે 518 પોથી યાત્રા નીકળી હતી. આ પોથી યાત્રામાં શિવકથાકાર પરમ પૂજ્ય લંકેશ બાપુની સાથે મુખ્ય પોથી યજમાન ભરતભાઈ ગિરધરલાલ પ્રજાપતિ અને નવનીતભાઈ ડાહિયા લાલ કોન્ટ્રાક્ટર પરિવારની સાથે પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનો સહિત રાજકીય સામાજિક આગેવાનો તેમજ પાટણના ધર્મપ્રેમી નગરજનોની મોટી સંખ્યામાં જોડાયા હતા. પાટણના શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં યોજાનારા 9 દિવસની શિવકથામાં વક્તા ઇન્ટરનેશનલ શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુ પોતાના સુમધુર કંઠે હજારો શિવભક્તોને શિવકથાનું રસપાન કરાવશે. કથા દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને ઉત્સવોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાટણ શહેરના પદ્મનાભ મંદિર પરિસરમાં 700થી વધુ વર્ષ પ્રાચીન અને પૌરાણિક શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ધાર્મિક નગરી અણહિલવાડ પાટણ ખાતે પવિત્ર પદ્મનાભ મંદિર પ્રાંગણમાં શિવકથાના પ્રારંભ પૂર્વે ગુરુવારે બપોરે 508 શિવપોથી યાત્રા નરસિંહજી મંદિરથી પ્રસ્થાન પામી દોશીવટ, હિંગળા ચાચર, જૂનાગંજ બજાર, નીલમ સિનેમા, મીરા દરવાજા, માધવનગર અને પદ્મનાભ ચોકડી થઈ પદ્મનાભ મંદિરે પહોંચી, જ્યાં વિવિધ રીતે પોથી પૂજન કરી શિવકથાનું દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. Report news of Patan, Rajubhai D Patel.